નડિયાદ સિંધી સમાજ દ્વારા દિવંગત નયન સંતાણીને શ્રદ્ધાંજલિ. અમદાવાદમાં થયેલી એક દુઃખદ ઘટનામાં યુવાન નયન સંતાણીના અકાળ અવસાનથી નડિયાદનો સિંધી સમાજ શોકમાં ડૂબી ગયો છે. તેમના નિધનને પગલે સમગ્ર સમાજમાં ઊંડા શોકની લાગણી પ્રસરી છે. આ દુઃખદ ઘડીમાં દિવંગત આત્માને શ્રદ્ધાંજલિ આપવા અને પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરવા માટે ગત શનિવારે રાત્રે દસ કલાકે ઝૂલેલાલ મંદિર, રાધા સિંધુ ભવન, નડિયાદ ખાતે એક શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોક સભામાં મોટી સંખ્યામાં નડિયાદ સમાજના ભાઈઓ અને બહેનો હાજર રહ્યા હતા. સૌએ મીણબત્તીઓ પ્રગટાવીને મૌન પાળ્યું હતું અને દિવંગત નયન સંગતાણીને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આયોજક ઝૂલેલાલ મંદિર, રાધા સિંધુ ભવન, નડિયાદ દ્વારા સમગ્ર નડિયાદ સમાજને આ મુશ્કેલ સમયમાં સંતાણી પરિવાર સાથે ઊભા રહેવા અને તેમને હૂંફ આપવા માટે અપીલ કરવામાં આવી હતી. નરેશ ગનવાણી, નડિયાદ.
બહેનો, માતાઓ અને ભાઈઓને ખ્યાલ હશે કે ચાર દિવસ પહેલા મણિનગરમાં આપણા સિંધી સમાજના દીકરા અ, નયન સંતાણીની હત્યા થઈ છે. એના સંદર્ભે આપણે અહીં ભેગા થયા છીએ કે આવા કપરા સમયમાં એમના પરિવારને ઝૂલેલાલ ભગવાન શક્તિ આપે અને આપણે અ, દરેક સિંધી સમાજ એમની સાથે એમના અ, દુઃખમાં સહભાગી બનીએ, એમની લડાઈમાં આપણે સહભાગી બનીએ. અમારી સરકારને એક જ વિનંતી છે કે આ જે ક્રૂર હત્યા થઈ છે દીકરાની, એની સામે હજુ સુધી અમને ન્યાય મળ્યો નથી. એટલે અમે આખા સમાજ ભેગું થઈ એમને જલ્દી ન્યાય મળે અને નવા એવા કાયદા બનાવે કે આવી ફરી ક્રૂર હત્યા ના થાય, એની માટે નવા કાયદાનું ઘડતર કરે એવી અમારી સરકારને અપીલ છે. જય ઝૂલેલાલ.